તો જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે દેશવ્યાપી વિરોધ થઈ રહ્યો છે. Ahmedabad માં સરકારી કર્મચારી દ્વારા રેલી યોજાઈ. ભદ્રકાળી મંદિરથી લઈ જિલ્લા પંચાયત સુધી રેલીનું આયોજન કરાયું. ભદ્રકાળી મંદિરે ધ્વજા ચઢાવી વિરોધની શરૂઆત કરી. રાજ્ય અને કેન્દ્ર સરકારના કર્મીઓ, યુનિવર્સિટીમાં કામ કરતા કર્મીઓ પણ જોડાયા છે. જૂની પેન્શન યોજના લાગુ કરવા અને ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવાની એકમાત્ર માંગ છે.
ગુજરાત સહિત દેશભરમાં સરકારી કર્મચારીઓ જૂની પેન્શન ફરીથી લાગુ કરવા માટે વિરોધ નોંધાવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે આ વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યું છે. ભદ્રકાળી મંદિરથી લાલ દરવાજા સુધી આ રેલી યોજવામાં આવી છે અને આપ જોઈ રહ્યા છો અલગ અલગ સરકારી, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારના કર્મચારીઓ આ રેલીમાં જોડાયા છે. સાહેબ, એ કહો કે આજે આ રોષ રેલી નામ આપવામાં આવ્યું છે, મુખ્ય માંગ શું છે?
આ રેલીનું નામ રોષ રેલી એટલામાં આપવામાં આવ્યું છે કે અમે છેલ્લા કેટલાય વર્ષોથી અમારી જે મુખ્ય માંગ છે ઓપીએસ, જે સરકારશ્રીને ગુજરાત રાજ્યથી લઈને છેક દિલ્હી સુધી રજૂઆત કરેલ છે, છતાં પણ સરકારશ્રીએ ઓપીએસ ફરી લાગુ કરવા માટે કોઈ હજી યોગ્ય નિર્ણય કરેલ ન હોવાથી આ રોષ રેલી કાઢવામાં આવેલ છે.
આપ જોઈ રહ્યા છો મહિલાઓ પણ અહીંયા રેલીમાં જોડાઈ છે. બેન, મુખ્ય માંગ કઈ કઈ છે? આ રેલી આપે યોજી છે તો વિરોધ નોંધાવી રહ્યા છો.
આ રેલી યોજવાનું મુખ્ય કારણ એ જ છે કે અમને જૂની પેન્શન યોજના મળે, જૂનું પેન્શન અમને મળે, નવી પેન્શન યોજના બંધ થાય અને જૂનું પેન્શન મળે, ફિક્સ પગાર બંધ થાય, કર્મચારી એકતા.
તો આપ જોઈ રહ્યા છો અલગ અલગ સૂત્રોચ્ચાર સાથે આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સાહેબ, આગામી દિવસોમાં પણ આપે કાર્યક્રમો નક્કી કર્યા છે આ વિરોધ સંદર્ભે.
આગામી દિવસોમાં 5 સપ્ટેમ્બર શિક્ષક દિનના નિમિત્તે, હા, શિક્ષક દિન નિમિત્તે આગામી 5 સપ્ટેમ્બરના દિવસે અમારા શું કહેવાય ધરણા અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ છે. ત્યારબાદ ઓક્ટોબર તમામ જિલ્લા સ્તરે શું કહેવાય રેલીઓ અને સભાઓ યોજીને વિરોધ પહોંચાડવામાં આવશે, અવાજ બુલંદ કરવામાં આવશે સરકારશ્રી દ્વારા. અને 25/11 25 નવેમ્બરના દિવસે ચલો દિલ્હી, બરાબર, દિલ્હી જંતર મંતર ખાતે જઈને દેશભરના કર્મચારી અધિકારીઓ એકઠા થઈ અને ઓલ્ડ પેન્શન માટેની અવાજ બુલંદ કરશે.
આપ જોઈ રહ્યા છો કે આજે Ahmedabadમાં આ રેલી યોજાઈ છે, જેમાં જૂની પેન્શન યોજના લાગુ કરવા, ફિક્સ પેની નીતિ છે, ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવા માટેની માંગ કરવામાં આવી છે. કેમેરા પર્સન વાય મોહન સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.